નકલી પોલીસ, નકલી ધારાસભ્ય બાદ નકલી બિનખેતીના હુકમની ઘટના થઈ ઉજાગર. બોરસદના રાસ એમજીવીસીએલ નાયબ ઇજનેર સહિત અન્ય બે વિરુદ્ધ પોલીસ ફરિયાદ. ગંગાપુરાના અરજદાર દ્વારા થ્રી ફેઝ કનેક્શન મેળવવા કરી હતી અરજી. અરજદાર અને એમજીવીસીએલના અધિકારી અને ક્લાર્કે બનાવ્યો નકલી બિનખેતી હુકમ. બિનખેતીનો હુકમ સિવાય વીજ જોડાણ મળે તેમ હોતું નથી. નકલી બિનખેતીના હુકમ સાથે વીજ જોડાણની ફાઇલ ખરાઈ માટે સર્કલ કચેરીમાં જતા ઘટના આવી સામે. સર્કલ કચેરી દ્વારા બિનખેતીના હુકમની કલેક્ટર કચેરીમાં ખરાઈ કરાવતા હુકમ ખોટો હોવાનું આવ્યું સામે. જિલ્લા કલેક્ટરની સૂચના મુજબ નાયબ મામલતદાર પિનેશ ચૌધરીએ નોંધાવી ફરિયાદ. પોલીસે અરજદાર સુરેશ પરમાર, એમજીવીસીએલના નાયબ ઇજનેર રઘુવીર સિંઘા અને ક્લાર્ક રિકિન પ્રજાપતિ વિરુદ્ધ નોંધાયો ગુનો. જિલ્લા કલેક્ટરના નામનો ખોટો બિનખેતી હુકમ બનાવીને અસલ તરીકે ઉપયોગ કરવા બદલ નોંધાયો ગુનો. નકલી બિનખેતીનો હુકમ કોણે બનાવ્યો એ બાબતની પણ થશે તપાસ.